જૂનાગઢ શહેરના મેઘાણી નગર વિસ્તારમાં સિંહના આટાફેરા. મોડી રાત્રિના સમય મેઘાણી નગર વિસ્તારમાં સિંહ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો. સ્થાનિક રહીશો દ્વારા સિંહના આટાફેરાના મોબાઈલ વિડીયોમાં વાયરલ થયા છે. હજુ બે દિવસ પહેલા મધુરમ વિસ્તારમાં દીપડો દેખાયો હતો. ગઈકાલે મેઘાણીનગરમાં સિંહ દેખાયો છે. શહેરીજનોમાં ફફડાટ ફેલાયો. અનેક વખત વન્ય પ્રાણીઓ ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારમાં પણ આવી જતા હોય છે. ગિરનાર અભયારણ્યમાં નજીકના રહેણાંક વિસ્તારમાં વન્ય પ્રાણીઓ આવી જવાની ઘટના જાણે સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. Story report by Paresh Budhbhatti.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.